નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચાની આઠમી કડી અંતર્ગત વિદ્યાર્થીઓ સાથે કરેલા રાષ્ટ્રવ્યાપી સંવાદનું પ્રસારણ mahisagar જિલ્લાની શાળાઓમાં પણ કરવામાં આવ્યું હતું. જિલ્લાની આઠસો સત્તર શાળાના એક્યાસી હજારથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓએ વડાપ્રધાનના સંવાદનું પ્રસારણ નિહાળ્યું, પ્રેરક માર્ગદર્શન મેળવ્યું હતું. શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે પરીક્ષા પે ચર્ચા બે હજાર પચીસ અંતર્ગત mahisagar જિલ્લાના સંતરામપુરની શ્રી મુરલીધર વિદ્યાલય ખાતે આ કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સાથે અર્થસભર સંવાદ સાધ્યો હતો. તેમણે વિદ્યાર્થીઓને તણાવમુક્ત રહીને પરીક્ષાનો ડર છોડીને પરીક્ષા આપવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં શ્રી મુરલીધર વિદ્યાલયની ધોરણ દસમાં અભ્યાસ કરતી ડામોર હર્ષિકાની દિલ્હી ખાતે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં પસંદગી થઈ હતી. તેને શિક્ષણ મંત્રીના હસ્તે પ્રોત્સાહક ઇનામ તેમજ મેડલ આપી સન્માન કરાયું હતું. સાથે સાથે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શાળાના તેજસ્વી તારલાઓને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી નૈલેશ મુનિયા, આચાર્ય સંઘ અધ્યક્ષ જેપી પટેલ, શિક્ષણ નિરીક્ષક સુનિલ પારગી, આચાર્ય સંઘ મહામંત્રી દિગ્વિજયસિંહ સહિત આચાર્ય, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધન્યવાદ. એટલે એ પરીક્ષાનું નામ પડતા જ વિદ્યાર્થીના માનસ પર એક ચિંતાનું મોજું ફરી વળે. ચિંતા થાય કે શું થશે? તો એમાંથી ચિંતામાંથી મુક્તિ આપવા માટે એમને તણાવ મુક્ત, હસતા, ખેલતા, રમતા, ચિંતા મુક્ત, તણાવ વિના સહજતાથી પરીક્ષા આપે એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આઠ વર્ષથી પરીક્ષા પે ચર્ચા એ કાર્યક્રમ આપીને વિદ્યાર્થીઓના પ્રેરણા સ્ત્રોત બન્યા છે. આપણી વચ્ચે આવે છે, વિદ્યાર્થીઓનો સીધો સંવાદ થાય છે અને સાથે સાથે પોતાની મૂંઝવણ હોય, વિદ્યાર્થીઓનો કોઈ પ્રશ્ન હોય તો એ મૂંઝવણ જ્યારે પ્રધાનમંત્રી સાહેબ સાથેની વાર્તાલાપમાં થાય, આપણા દેશના અલગ અલગ રાજ્યોના વિદ્યાર્થીઓ એમને પ્રશ્ન પૂછતા હોય છે તો એમને પ્રોત્સાહન પ્રોત્સાહન આપવાનું કામ કરે છે અને સરળ ભાષામાં જે કંઈ પ્રશ્નો આવે એનું પ્રત્યુત્તર આપણા મોદી સાહેબ આપતા હોય છે.